વડોદરાના સરસયાજી રાવ નગર ખાતે વડોદરાની પ્રથમ જૈન સ્કૂલનો ત્રીજો વાર્ષિક ઉત્સવ માસુમ રિસ્તેના નામથી યોજાયો સુભાનપુરા બાલાજી હોસ્પિટલ પાછળ આવેલ તપોવન સંસ્કારધામ દ્વારા પ્રન્યાસ ચંદ્રશેખર મહારાજના બનાવેલા આદર્શોને લઈને સંચાલિત કરવામાં આવે છે વડોદરાની એકમાત્ર જે પ્રી છે એનું એન્યુઅલ ડે ફંક્શન છે આપણી સાથે સ્કૂલના એરફોર્સથી રિટાયર્ડ થયા છે નરેનભાઈ ગાંધી એ પણ આપણી સાથે છે આપણે નેહાબેનને પૂછીએ આ સ્કૂલ કેટલા વર્ષ પહેલાં શરૂ થઈ છે અને સ્કૂલમાં અત્યારે કેટલા બાળકો છે સ્કૂલનો આગામી પ્રોજેક્ટ એ કયો છે અમારા દર્શક મિત્રો ત્રણ વર્ષ થયા છે મારી સ્કૂલનું નામ છે ડીએમડી તપોવન બાસલેધામ પ્રી સ્કૂલ અને આ સ્કૂલ સ્પેશિયલી જૈનો માટે જ છે જેમાં સંસ્કરણને મેઇન ફોકસ કરવામાં આવે છે એકેડેમિક્સ તો છે જ છે પણ એની સાથે જો સંસ્કરણ નહીં હોય તો આપણી ભાવિ પેઢી આપણો દેશ આપણે સારા નાગરિક બનાવી નહીં શકીએ એટલે અમારું મેઇન ફોકસ સંસ્કરણ પર જ હોય છે આ સાથે અત્યારે અમારી સ્કૂલમાં સિક્સટી સ્ટુડન્ટ્સ છે અને અત્યારે અમારી ફક્ત ફ્રી સ્કૂલ છે પણ આજે જ અમે અનાઉન્સ કર્યું છે કે અમારી મોટી સ્કૂલ પ્રાઇમરી સ્કૂલ થઈ રહી છે જગ્યાને બધું પણ લેવાઈ ગયું છે ક્યાં બનાવવાની છે આ સ્કૂલ એ અટલાદરા એરિયામાં છે અને બહુ જ ટૂંક સમયમાં અમારી તપોવન સંસ્કાર ગ્રુપ સ્કૂલ આવી રહી છે આપનું નામ મોહમ્મદ નેહા દોશી સેન્ટર કે ડીએમબી તપોવન સ્કૂલ ડીએમબી તપોવન સ્કૂલ વડોદરા ખાતે જૈનોની પહેલી સ્કૂલ છે એનો ત્રીજો એન્યુઅલ ડે ફંક્શન છે દલિતભાઈ ધામી હરીનભાઈ ગાંધી અને ઘણા મહાનુભાવો અત્યારે પધાર્યા છે આપણી સાથે પરેશભાઈ પરીખ જેઓ મધ્ય ગુજરાત વેપારી મંડળના પ્રમુખ પણ છે એવો પણ જૈન છે અને બાળકોના ઉત્સાહ વધારવા આપણે આવ્યા છે આપણે પરેશભાઈને પૂછીએ પરેશભાઈ આ જે સ્કૂલ છે એમાં કેવા પ્રકારના સંસ્કાર તમે હમણાં કાર્યક્રમમાં જોઈ રહ્યા છો આપ શું કહેશો આ સ્કૂલ છે સર્વપ્રથમ તો યુગ પુરુષ કન્યા ચંદ્રશેખર મહારા સાહેબનું એક વિઝન હતું કે ભારતભરમાં જૈન છોકરાઓનું સ્કૂલિંગ થાય આ એક સ્વપ્ન અહીંયા વડોદરામાં તપોવનમાં અહીંયા સાકાર થયું છે ત્રણે ત્રણ વર્ષથી હું અહીંયા એના એન્યુઅલ ફંક્શનમાં આવું છું બાળકોનો ઉત્સાહ પેરેન્ટ્સનો ઉત્સાહ જોઈને ખૂબ આનંદ થાય છે કે આપણી જૈનોની ધરોહર હવે કદાચ વડોદરામાં આ જૈન જૈન સ્કૂલ દ્વારા આગળ વધશે હું ખાસ ખૂબ ખૂબ આભાર માનું છું જૈન સમાજના શ્રેષ્ઠી એવા જલિતભાઈ જામીનો કે સતત આ મારે પણ ભારતભરમાં પ્રવાસ કરીને તપોનની સ્કૂલોને તપોનની સ્કૂલોને દેશભરમાં અને શહેરોમાં આગળ વધારવા માટે લલિતભાઈ જે મહેનત કરે છે એ ખૂબ જ કાબિલિયતની તારીખ છે વડોદરામાં શ્રી દિવેશભાઈ શાહ નેહા મેળા હિંમતભાઈ પ્રધાનભાઈ જે રીતના મહેનત કરીને તપોવનનું અત્યારના જે રીતના સિંચન કરી રહ્યા છે અને જે નવું સંકુલ બનાવી રહ્યા છે એ ખરેખર વડોદરામાં એક ગૌરવરૂપ સાબિત થશે અને જૈનો માટે એક ખૂબ જ પ્રેરણા સૂત્ર એવી તપોવન સ્કૂલ આગામી વર્ષમાં આકાર થાય એવી હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું ફરી એક વખત અહીંયા આ તપોવનના એન્યુઅલ ફંક્શનમાં મને બોલાવ છે બધા ખૂબ ખૂબ આપનું નામ પરેશ સર્વેને પ્રણામ તપોવન વિદ્યાલય તપોવન સંસ્કારધામ તપોવન સંસ્કાર પીઠ આવી અનેક સ્કૂલો મુખ્ય ધ્યેય શિક્ષણ સાથે સંસ્કાર આપવાનો છે તે બરોડાની અંદર ત્રણ વર્ષથી ચાલે છે પ્રી સ્કૂલ અને હવે એક મોટી સ્કૂલ બરોડાની અંદર નિર્માણ પામી રહી છે કે જેમાં બારસો દીકરાઓ અને દીકરીઓ આપણા જૈન શાસનના સુંદર એવા સંસ્કાર મેળવી શકે એ માટે બાવનસો બારનો પ્લોટ આપણે ખરીદ કરેલો છે અને એ પ્લોટની અંદર ટૂંક સમયની અંદર આપણે ભૂમિપૂજન દ્વારા એનું બાંધકામ શરૂ કરીશું જે જૈન સમાજ બરોડાને ખૂબ એક સુંદર ભેટ આ સંસ્કાર માટેની સ્કૂલની મળી રહી છે જે ટૂંક સમયમાં શરૂ થશે આપનું નામ લલિતભાઈ ધામી તપોવન સંસ્કાર પીઠ તપોવન સંસ્કાર ધામ કુલપતિ તરીકે પચાસ વર્ષથી મારા ગુરુદેવ ચંદ્રશેખર વિજયજી મારા સાહેબ સાથે શિક્ષણ સાથે સંસ્કારનું અદ્ભુત કામ થાય એવી પ્રવૃત્તિઓ શાસનલક્ષી હું પોતે ગુરુદેવની પ્રેરણાથી કરી રહ્યો છું મહેન્દ્ર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા